કુકડાઓનો અવાજ એટલો બધો છે એવું લાગે કે પોલ્ટ્રી ફાર્મમાં આવે, પણ એની પોલ્ટ્રી ફાર્મ નથી, આ ગૌશાળા છે.
આ છે ને, આ બધા આ વાછરડાઓ છે ને, જીવે ત્યાં સુધી આપણે પાલવવાના.
ઘણા બધા. હમ હમ
પહેલાંને આપીએ, લોકોને ખેડ કરવાના બહાને લઈ જાય, પણ કોઈ ખેડ કરતું નથી. આવ, હાલે હાલે હાલે, આવ, હાલે હાલે, આવ. આ એક બુલ બહારથી લાવ્યા છે એમને.
હમ
આ શું છે? આ શું કામ આવે છે તમને કહું કે આને છે ને તેલ પાવું.
હમ
આ એક બીજો બુલ છે નાનો.
હમ હમ
તો આને છે ને જે આપણે સરસવનું તેલ પાઈએ ને, તો તેલ પાવું આ મોટાને અઘરું પડે.
હમ હમ હમ
એટલે આપણે શું કરીએ છીએ, એને લાડુ બનાવી નાખીએ.
સરસોના તેલથી.
આમાં મકાઈનો લોટ, મકાઈનો ભરડો અને ગોળ, આટલી વસ્તુ નાખીને અને એના લાડુ બનાવી નાખીએ.
હમ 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 હમ
લાડુ બનાવી બનાવીને એક દિવસે ને એક દિવસે ચાર ચાર પાંચ પાંચ લાડુ ખવડાવી દેવાના. એટલે પહેલે હા હા હા
ઓકે, એટલે એનું મજબૂતી એની સારી રહે, એટલે એને બ્રીડિંગ માટે ઉપયોગી થાય.
હા હા એ સારું પડે. આની નસલ બહુ સારી પડે. આ નસલ છે ને બહુ બેસ્ટ,
એક પણ કોઈ પણ જગ્યાએ Ticks જોવા મળતા નથી આપણને.
બહુ બહુ બેસ્ટ નસલ છે એની.
અરુણભાઈ,
કલર જોશો ને તો આખો અલગથી કલર હશે.
અને કાનને બધું ખાલી બતાવો ને. નહીં, ધીરે ધીરે.
કરી નહીં.
ના, ખાલી કડી નહીં, ઝીંગોડા જોવા મળે. ઝીંગોડા કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે.
ના.
નાનું વાછરડું છે.
કોઈ જગ્યાએ પેટે બેટે ગમે ને તમે જોશો ને તો ઈંટડી ગુંગળ, નકર નાના બચ્ચામાં વધારે હોય.
હમ કોઈ પણ જગ્યાએ
નાના બચ્ચામાં વધારે હોવાનું કારણ શું છે? પેલા રૂંવાટી હોય કે નહીં, એના હિસાબે.
રૂવાટી નાની નાની હોય અને ચામડી કોરી હોય ને.
હા, બાકી તમે આમાં તમે જોશો ને કોઈ જગ્યાએ તો આને, નકર આ જે ગોદડીનો ભાગ રહ્યો ને, આ આ ભાગમાં હોય, અહીંયા હોય અને આ કાનમાં ને એમાં હોય, પણ કોઈ જગ્યાએ તમને એક ઈંટડી કે ગીંગોડી કોઈ વસ્તુ જોવા નહીં મળે આખામાં.
કોઈ પણ જગ્યાએ. હા હા, ત્યાં પણ ઝીંગોડા. અને ઝીંગોડાની દવા માત્ર આવી રીતે પોલ્ટ્રી પક્ષી રાખો છો એની જાતે.
આવો આવો, એ ઓટોમેટિક બધી.
એકદમ સરસ વાછરડીઓ છે, ગાયો પણ સરસ છે. કોઈને પણ ઝીંગોડા જોવા મળતા નથી.
જો સાહેબ, આ આ ટાઈપની ગાયો હોય ને, જો આ રીતે બીજા મૂકી ગયેલા હોય.
હા હા.